હાલોયૂટ્યુફેમલી, કેમ છો બધા? મજા મજામાં જશો? મારા બ્લોગમાં નવા આવ્યા હોય તો બધાને હાર્દિક સ્વાગત છે. જય માતાજી બધાને. જો સાંજે મેં આ વીડિયો બનાવ્યો છે, મેં સાંજે મેલડીમાન મંદિરે ગઈ હતી ને તે છોકરાનો અને મારા ઘરવાળાનો એ બધાનો દોરો લેતી આવી હતી. તો એમને સાંજે ટાઈમ નહોતો એટલે પછી એનો ઈવડાય પછી સાંજે કામે ગયા, સાંજે કામે ગયા પછી હવારમાં આવીને પાછા ચા પાણી કર્યા ને ચા પાણી કરીને પાછા ઓવર ટાઈમમાં કંઈક કામે જતા રહ્યા હતા, એટલે મારે બાંધવાનો મેળ આવ્યો નહીં. એટલે પછી હવે અત્યારે બાંધું છું. સાંજે એમને ઈ આવે જ, પણ એમને કેમ કે સાંજે નાઇટમાં જવાનું હોય ને એટલે પછી ન જઈ શકે. જો અત્યારે બાંધું છું. આ છે મારો છોકરો, આને બાંધી, આને સાંજે બાંધી દીધો મેં જોઈને.
તારે બતાવી દે. હા.
જો મારે આ રીતે ત્રણે ને ત્રણે અમારે બે માણાનો લાવી હતી અને હારેલી આ કે અમારે ફરવા જાવ, એટલે અમે ફરવા ગયા હતા. એ કલાક અડધી કલાક રખડ્યા ને મંદિરે આંટા માર્યા ને દર્શન કર્યા ને પછી આવતા રહ્યા. જય માતાજી. અને આવા નવા વીડિયો બન્યા રહેજો. અને
લાઈક કરજો.
અમારી ચેનલનું નામ છે LC Kumar Sumitra blog.
એલસી બ્લોગ.
જય માતાજી.
અને લાઈક, સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરી નાખજો, કેમ કે એવા નવા નવા વીડિયો, નવા નવા બ્લોગ અમે લાવું છું તમારા માટે મોજ મજાનું.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જો મેં આટલા ફેમિલી છે, આટલી અમારી ફેમિલી, આ ફેમિલી છે.
આ છોકરો મારો.
જો તમારી જેમ હું તે થોડીક થોડીક આગળ વધી શકું, એટલે તમે એટલી નિરાશ કરજો કે હું થોડીક આગળ મારી લાઈફમાં હું આગળ થોડીક જઈ શકું એમ. તમારા સપોર્ટથી બધાને રામ રામ. તમારા સપોર્ટથી બધાને હું થોડીક મારી લાઈફ છે ને એ થોડીક હું આગળ કરી શકું એમ. જય માતાજી.